રામ રામ સીતારામ ડાયરા અને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના સાડા સાત જેવું થાય છે ને આપણે સહયાત ઘરે, કારણ કે પાવર આજે ફરી ગયો, થઈ ગયો આજ રવિવાર, એટલે પાવર આજ આવી છે બપોરે. હાલો તો ગૌ માતાના દર્શન કરી લઈ. તો ગૌ માતા ત્યાં બહાર બંધાઈ ગઈ. હું મીરાના દર્શન કરું તો તમે વિડીયોને લાઇક આપીને તમામ ગ્રુપમાં શેર કરી દેજો. તો મીરા અહીં બાંધી છે. જય ગૌ માતા, જય ગૌ માતા. મીરાનું વા સીધું ને દોવાનું કામ થઈ ગયું બધું કમ્પ્લીટ. અને આજ નંદી મહારાજ ક્યાંક ખોવાઈ ગયો છે, ક્યાંક જડતો નથી, ક્યાં ખોવાઈ ગયો હોય કોને ખબર. કોણ લઈ ગયું નંદી મહારાજને?
ई देखो,
હે ઈ દેખો, ઈ દેખો.
आप नहीं समझ पड़ रहा।
હે લે આ લે, આ નંદી મહારાજને લઈ લીધો હતા બેન ભાઈ બે. આ રવિવાર હોય કાંઈક ના કાંઈક પેતરા ચાલુ કરે કા. એ હાલો કયો સીતારામ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ વાહ વાહ. હાલો કાનું રામ રામ કયો.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ,
એટલે કરતી
તો નંદી મહારાજને તો અહીં લ્યો, હું ત્યાં ગોતું.
ક્યાં આ સોરી લે આવ્યો યાર, મને કીધું.
આમ બોલી પણ જો બાય બેસી ગયા અહીં કાબા ટાઈટ હોય છે થોડોક છે ઠાર જેવું કેમ, એટલે સાયલ ઓઢીને બેઠા. જો
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
નથી બોલવું ભાઈ બા, બાનો અવાજ હવે એમ મીંડો નીકળવા, પણ આમ જોઈ એવો નહીં ટૂંકમાં. એટલે હવે તો આમ બોલે છે હોતે બધું, આપણે આમ ગમે એ બોલવું પણ ટૂંકમાં ઓમ થાય છે, અવાજ જોઈએ એવો નથી નીકળતો. કાબા હું અત્યારમાં ખાધું કે શું ખાધું?
એક રોટલી શાક.
રોટલી ને ચા. એક રોટલી ખાઈ ગયા તો વાંધો નહીં. હવે ઘડીક પછી છે ને એક ડ્રેગન ફ્રૂટ ખાઈ જજો.
એ આગળ ઓલું કરી દે, ર ર કરી દે
હે ઠેક ઓલો જ્યુસ એવું, હા તોય વાંધો નહીં.
ગાજરનું.
હાલો અહીંયા હાલે છે હળદર. જો આપણે બધી કટિંગ થઈ ગઈ છે, એટલે એનું ટૂંકમાં સુકવણીનું કામકાજ હાલે છે. અત્યારે બે દી કામમાં સુકાય છે, પછી એ અંદર લઈ લેવું ને, પછી સાંજે લઈ લેવી પડે ને.
હા, પછી અંદર સાયા લઈ લે. અહીંયા સાયો આવે પણ તોય પછી અંદર લઈ લેવી છે.
હમ
રામ રામ ને સીતારામ બધાને.
તો હળદરની સુકવણી ટૂંકમાં જો કટિંગ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આમને સુકાવા જ દેવાની, આને બીજું કાંઈ કરવાનું નથી કેમ.
હા, હવે ફૂકાવા દેવાનું.
હમ આસી આસી જો કરી નાખે.
કેટલીક થાય કેમ ખબર પડે? કંઈ અંદાજ આવે કે
કેમ ખબર પડે? કઈ ફૂકાય પછી ખબર પડે.
નો જાજી થાય? આ હુકાતા તો હે ને થઈ જાય લગભગ ચાર ત્રણ ચાર કિલો થાય, નહીં થાય?
બે ત્રણ કિલો, ત્રણ કિલો
હા હા
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. પણ જાજી નથી ને એટલે ન થાય.
ઓન રાજી નથી ને પાછી ઓલી થોડીક બગડી ગઈ ને,
હા
અડધી તો એમ માનો અડધી રહી ને અડધી બગડી ગઈ, નકર થાત.
હા, નકર થાત વળી.
હાલે ઠામ વાસણ માંજવાનું કામકાજ કેમ?
હા, સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
ઠામ વાસણ માંજવાનું કામકાજ ચાલુ છે ને વાડીએ જવું એ શું કરવું?
જેમ કરવું એમ નીંદવું છે ને.
જેમ કરવું એમ, સાવું હોય તો જાય.
આટલો એટલે રાતા નો થાય.
હાડી હમ લીલવણી દાણા રહ્યા, બરોબર.
હા,
જો ધાણા હે ને અહીંયા રાખી દીધા.
કેવડું બટકું આ તો ધાણા છે.
હાડી હું પેક કરી દઈએ ને એટલે
થઈ જા કા
થઈ જાય, ફરી જાતો મૂકું.
લાલ ન થાય.
આવા દેજો.
હાવ ન પેક કરતા, હવા ખુર જાય ને એવું રાખજો, થોડુંક
આવ થોડુંક ચેક કરી નહીં આમ આમ છે,
ટૂંકો થાય થોડો.
થોડા ખાટું તો ધરશે. કે બોલ બીજું બટકું છે એટલે આમ રાખી દેવું લાગે તો.
એમને મૂકી દેવું.
હમ
હાલે એમ બાંધે હરે હરે. એટલે આ દાણામાં ટૂંકમાં હે ને રાતા ન થાય, લીલવણી રહે એટલા માટે હે ને બાંધીએ ને સારું.
ઓલું નીચે બીજું બટકું મૂકી દે. ઓલું બીજું બટકું મૂકી
હા,
અહીંથી બીજું રાખો બટકું ઓલું એટલે થઈ જાય. એટલે આટલું
હમ અહીંયા ક્યાં ઓલું કરવું?
તો એ આની આરે હાથો મારી દેવાય, મારજો ગાંઠ તમ તારે મારજો. હા હા તોય હાલે.
એમને મૂક દઈ નહીં હાલે.
હા બસ એમ.
આમ વાંધો.
બસ હાલો, થઈ ગયું.
ત્યાં ક્યાં વીટોરા સડવાના. તો આ રીતના દાણા બધા ફરતા ફરતા હે ને પેક થઈ ગયા ને એટલે રાતા ન થાય ટૂંકમાં, દાણા લીલવણી રહે ને. આપણે ક્યાં વેસવા જવા છે રાતા થાય તો કા. આપણે વાડીએ પૂગી ગયા છીએ અને મગફળીમાં દવાનો રાઉન્ડ કરવાનો છે. તો દવાનો રાઉન્ડ ખાસ તો મસી અને થીપ્સ છે કેમ?
થ્રીપ થ્રીપ છે વધારે.
તો કયું કયું છે?
આ છે ફીપ્રોની લિમિડા,
ફ્રીપ્રોનિલ, ઇમિડા
બે ચાલી ચાલી આવે.
બે સાલી સાલી આવે ને.
હમ
ફિપ્રોનિલ સાલી ને ઇમિડા સાલી.
હા,
એટલે આ થ્રીપ્સમાંય કામ કરે ને મસીમાંય કામ કરે, બે માં હાલે.
મશીને કામ કરે, બે માં હાલે.
અને બીજું શું છે?
પ્રોફેનો સાયપર
પ્રોફેનો સાયફર, એ કેટલું?
ચાલીસ ટકા પ્રોફેનો, ચાર ટકા સાયપર.
હમ હમ એટલે એ ઈયળમાંય કોઈક કામ કરે અને થ્રીપમાંય હાલે.
હમ થ્રીપમાં હાલે.
આનો શું માપ છે?
આનું માપ છે છ ગ્રામનું
પંપે આપણે હવા વીઘાની મગફળી છે એટલે પાંચ પંપ થાય કેમ?
પંપે. હા, પાંચ પંપ થાય.
પંપ તો ઘાટા જ અમે નાખી ગમે મોલમાં, પણ દવાનું પ્રમાણ થોડુંક માપે રાખી. અને પ્રોફેનો કેટલું કેટલું નાખવાનું?
ચાલી ચાલી
પ્રોફેનો સાલી સાલી બસો એમએલ નાખ દે એટલે કામ પતી ગયું. આ સાલીનું માપ્યું હે કે પાંત્રીનું?
છે પાંત્રીસ, પણ આખું ભરીને ચાલી થઈ જાય.
આપણે મગફળીનો દવાનો રાઉન્ડ ચાલુ છે અને મગફળીનો દવાનો રાઉન્ડ આમ તો જો કે મેં બતાવ્યું આગળ કે આ વસ્તુ આપણે છાંટી છે. જોકે અત્યારે આ વિડીયોના માધ્યમથી આપણે ખેડૂતોને પણ થોડી ઘણી કંઈક નવા ખેડૂતો એને માહિતી મળે, પણ જે બીજા લોકો છે, બીજો વર્ગ છે ઘણો એવો કે એ આ વિડીયોના માધ્યમથી એને ખબર પડે કે ખેડૂતો આવી રીતે આ મહેનત કરે છે, આટલા ખર્ચા કરે છે, આટલા મોંઘા મોંઘા ખાતર વાપરે છે, આટલી મોંઘી મોંઘી દવાઓ વાપરે છે, ત્યારે આ ઉત્પાદન થતું હોય અને ત્યારે માર્કેટમાં આવતું હોય. તો આ ખેડૂતની વેદના છે એક. તો આવી મહેનત કરવી પડે છે. અને ઘણા ભાઈઓ એમ હોતી કહે છે કે ભાઈ ઓર્ગેનિક ખેતી કરો, તો અમે ત્રણ વર્ષ કરી લીધી ઓર્ગેનિક ખેતી, અમે ત્રણ વર્ષ કરી, બરાબર. તો એમાં મહેનત આથી નહીં પણ વધુ થાય, કારણ કે બધું જાતે બનાવવું પડે, જાતે મજૂર કોઈ દવા છાંટવા મંડાય નહીં પહેલા નંબરમાં, કારણ કે એની સુગંધ જ એવી આવતી હોય, એની ફોરમ જ એવી આવતી હોય, એટલે કોઈ દવા છાંટવાય ન મંડાય, બધું જાતે મહેનત કરવી પડે. અને આમાં તો કદાચ ભલે આપણે નથી દવા છાંટવા મજૂર કહેતા, બરાબર, પણ કદાચ છાંટવી હોય તો આ દવા છાંટવા આવે મજૂર, બાકી ઓલી દવા છાંટવી જીવામૃત ને આકડાનું દ્રાવણ ને ગૌમૂત્ર ને ખાટી છાશ ને એવું બધું છાંટવું હોય તો આમાં મજૂરે આવતા નથી, બરાબર. ઓર્ગેનિક ખેતી કરવી કેવી રીતે, બરાબર. તો પછી બીજા નંબરમાં બીજી વાત રહી કે મેન તો પહેલું તો ઉત્પાદન ઘટે છે, એ વાત સો ટકા છે ઓર્ગેનિક ખેતીમાં, કે ગાય આધારિત કરો કે જે કરો તે બરાબર, એમાં ઉત્પાદન સો ટકા ઘટે છે. અને બીજા નંબરમાં કે ઉત્પાદન થયેલું માલ કોઈ લેનાર તૈયાર નથી થતું. તમારે પાંચ ખાંડી ઘઉં થયા હોય ને ત્યારે વીસ મણ માંડ વેચાય, પછી ધીમે ધીમે માર્કેટ તમે કરો, માર્કેટ બની જાય, પછી ધીમે ધીમે પાછા જેમ જેમ બનાવતા જાઓ એમ એમ વાંથી પાછા નીકળતા જતા હોય, એટલે એમાંય માર્કેટ નથી બનતું કોઈ વાતે. તો હવે આમાં નાના ખેડૂતો કરે શું બિસાડા, બરોબર? તો હવે એને દવા ન છાંટવી, નો ખાતર ન નાખવું, શું કરવું? ઓમ જાય તો ઓમ થાય, ઓમ જાય તો ઓમ થાય. હવે ફરજિયાત કરવું પડે એમ છે. અને દવા ખાતર વિનાનું અત્યારે કરવું એ બહુ મુશ્કેલ છે, કારણ કે મગફળીની તમે હાલત જોવો અત્યારે તો થથેડા મોઢે મસી અને થથેડા મોઢે થીપ ભરી, એવી જીવાત ભરી છે. જો એમાં તમે છાંટો નહીં તો એ પાંચ દીમાં સુકાઈ જાય હસોડી, એવી જીવાત છે. હવે દવા ન છાંટો તો શું થાય એ મને તમે કહો. એક જ વસ્તુ છે, તમને તાવ આવ્યો હોય અને તમે દવા ન લ્યો ને મહિનાથી ખાટલામાં પડ્યા રહ્યો તો તમારી હાલત શું થાય એ મને તમે કહો જરાક. તો આ પાકનું પણ એવું છે. હાલો મિત્રો, આપણે મગફળીમાં છે ને દવાનો રાઉન્ડ થઈ ગયો પૂરો, પાંચ પાંચ પંપ થયા ટૂંકમાં, એટલે પાંચ પંપ છટાઈ ગયા ને જો નીંદવાનું ચાલુ છે બીજી વાર. આપણે એકવાર તો નીંદાઈ ગઈ હતી અને આજ ઘર મેળા કરી દીધું ચાલુ નીંદવાનું. અને આજકાલ કંઈ એટલું બધું ખડ નથી, એટલે જ્યાં દેર ફોજાય બે નીંદે, હું છાંટતો દવા. રહી ગયેલું હોય ને કોક નવું ઉગ્યું હોય કા ભાઈ.
છે કોક કોક ને કોક રહી ગયેલું છે ને એવું શું
અને આમથી ઓલી બાજુથી નીંદતા આવે છે. અહીં હવે આ શિયાર બાતર રહ્યા છે બે ઉથલ, કેમ નીંદી નાખવું હોય ને?
નીંદી ન થાય ને હજી ક્યાં ટાઈમ થયો જાવ.
હા, બપોર થાય તો નીંદાઈ જાય, એટલે નીંદાઈ જાય એટલે કામ પૂરું થાય. અને જાવું જ કોક રહી ગયેલું હોય ને એ જ છે. અને જા પાછું કોક ઉગ્યું હોય ને કોક રહી ગયું હોય, ધ્યાન બારું એટલું જાતું જ હોય.
વધારે હતો ને એટલે રહી જાય એટલું.
હં, એટલે આ લેવાય જાય ને તો એક કામ પતે, કેમ પાકતું બંધ થાય.
હમ
એટલે નીંદવાનું કામ એ ચાલુ છે અને દવાનું કામ થઈ ગયું પૂરું. નીંદવાનું જો આ એક બે ત્રણ ને ચાર વાતર રહ્યા છે. બાકી ઓલી બાજુ ઠેઠ લઈ લઈ લીધું હોય ને પહેલેથી ને પહેલેથી ને ઠેઠ લઈ લીધું.
આડા વાત રે
હવે કાલથી પછી માણસોનો જો મેળ આવે તો તલ ચાલુ કરી દેવું, નકર ઘર મેરે ધીમે ધીમે વેતી ગાડી વીસ ગાઉ કા કો વેતી ગાડી વીસ ગાઉ. એટલે આવું રહી ગયેલું હોય ને કપાસના છોડવાને એમાં મસું પડ્યું રહીએ
એટલે લેવું પડે કા.
એટલે લેવું પડે. અને નિંદામણ તો આમ ખાસ હોય જ અમારે, શું કરવાને, કારણ કે અમે ઓલી દવા નથી મૂકતાય નથી ને ખડની છાંટતાય નથી કા ભાઈ.
હા, એટલે થાય ને વધારે
હા, સ્ટોમ્પ આપણે એકેય વસ્તુમાં મૂકતાય નથી અને છાંટતાય નથી, એટલે ખડ તો થાય જ. અને લઈ લઈ એમાં બીજું કંઈ વાર તો ન લાગે. અને પાછું ડેમનો આપણે કાપ નખાતો હોય એટલે એટલે વધારે થાય.
વધારે થાય.
હાલો, હવે તમે ચાર વાતે લઈ લ્યો, હું થોડોક નીણ પૂરો ખડ ને એવું વાટ લઉં. હા, ગાજર એક કાદો પૂરો કાઢ લઉં. તોય જો આમાં નીંદાય છે ને તોય જો રહી ગયું આર્યું, કોક રહી જ જાય. ગમે એટલું ધ્યાન રાખીને લઈને તોય રહી જાય. આપણે એમ થાય કે મજૂર હોય તો મજૂર રાખી દેતા હોય, પણ મજૂર નહીં, આપણે કીધે રહી જતું હોય. અને આ કપાસના છોડવા ખાસ લઈજો, જો આમાંય રહી ગયું, જો આવું રહી જાય, વસારે હોય ને એ રહી જતું હોય, એ પાછો આટો મારી દેવાય, બીજું શું હોય. હા, પાંચ સાત દી કેડે પાછો આટો મારી દે ને. અને આજકાલ નીંદવામાં આમ થોડુંક ઓલા કરતાં કહું તો છે કે નહીં, આપણે પહેલી વાર નીંદવું એથી થોડુંક કહું ઊભું થાય, કારણ કે આજકાલ છે ને ખડ છે ને જોર કરી ગયું, પણ પિયત આપી દીધું ને એટલે. અને ઓળખરા એટલું બધું જોર ન હોય ખડમાં, કારણ કે આજકાલ મૂળ મૂકી દીધા હોય. આજુ ખેલે છે ને મૂળ મૂકી દે ને, અને ઓળખર એક મૂળે હોય. હમ જા આ રહ્યું ને ઓલખરે આપણે આમ અડતા હતા ને ત્યાં વી આવતું હતું આમ.
આમ તો આમ આવે.
અને આ જો કેવા મૂળ થઈ ગયા, તો એમ અડી જ નથી આવતું. સાડા છ પોણા સાત જેવું થાય છે ને આપણે તલનું વાવેતર કરવા ગયા હતા. જો તલનું વાવેતર કરીને વીવો કરે અને ઘરે જો બધું ટ્રેક્ટર વ્યવસ્થિત મુકાઈ ગયું છે. અને ટ્રેક્ટરના હવે વિડીયો આપણે આવી છે જૂની ચેનલમાં, આમાં નહીં આવે. અહીંયા હાલે છે રોટલા બનાવવાનું કામકાજ, મિક્સ રોટલા. કેમ શેના શેના?
હા, ચાર મકાઈ ને બાજરી.
જાર, મકાઈ ને બાજરો, ત્રણેયના મિક્સ રોટલા બને છે દેશી ચૂલા ઉપર.
હા,
કેમ
હમ
રોટલી હોત બનાવી કે ખાલી રોટલા?
બનાવી ને રોટલી જોઈએ એટલે બનાવવી પડે.
હા હા
છોકરા છોકરા કઈ ન ખાય.
હમ મીરાને દોઈ લીધી છે.
હમ.
હાલો, તો અહીંયા એવું કામકાજ હાલે છે. અને બાઈ જો વાહરવા બેઠા છે, જાય વાહરવા બેઠા છે. કાબા ખાવા પીવાનું હું હું હાયલું કાંઈ કે? હે તમે જવાબ દો, એ બાને નથી બોલાવવા.
બાઈ આજ તમે તો ખાધું, ઘણું ખાધું. જો ડ્રેગન ફ્રૂટ ખાધા, કીવી ખાધી, તરબૂચ દીધું,
બીજું
તો સેવડો ખાધો,
બપોરે શું ખાધું તું?
બપોરે મગ ભાત ખાધા.
બપોરે મગભાત,
હા, અટાણ ખીચડી છે, ખીચડી ને દૂધ.
સારું, ખીચડીને દૂધ.
હા,
હવે ઓમ કાંઈ વાંધો નથી, પણ ટૂંકમાં હે ને થોડીક હજી અશક્તિ જેવું છે કાબા. હા, એ માથું ભાઈરે ભાઈરે રહે છે એવું છે ટૂંકમાં, બાકી ઓમ બીજો કાંઈ વાંધો નથી. તો ભાઈ મોબાઈલ જોવે છે બેઠો બેઠો, મેચ જોતો લાગે. શું જોશો?
મેચ
મેચ જોશો? કેનો છે?
Bharat New Zealand.
Bharat New Zealand.
હમ
હમ Bharat જીતી જાય.
હજી તો બસો પચાસ રન કરવાના, હજી ચાલુ થઈ ઓલાનો દાવ
ઓલાવનો ચાલુ છે એનો, આપણો દાવ બાકી છે.
ન્યુઝીલેન્ડનો. હા, આપણો દાવ આવી ગયો. બસો ઓગણપચાસ થયા, ન્યુઝીલેન્ડને બસો પચાસ કરવાના પચાસ ઓવરમાં
કેટલી ઓવરમાં? પચાસ ઓવરમાં આપણે કેમ એમ થયું બસો બસો ને ઓલ આઉટ થઈ ગયું
નવ વિકેટ જ ગઈ.
છે, નવ વિકેટ ગઈને જો એવું છે. હાલો, તો આ સાથે આજનો વિડીયો આપણે પૂરો કરીએ. આ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેજો, ગમ્યો હોય તો લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ પાછા બીજા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.